પંચની ગ્રાન્ટનો દુરુપયોગ થયો. ગ્રામ પંચાયત દ્વારા બનાવેલ સામૂહિક શૌચાલય શોભાના ગાંઠિયા સમાન શૌચાલયના કામમાં વ્યાપક ભ્રષ્ટાચાર આચરવામાં આવ્યો છે તેમ જણાય છે. એકવીસ બાવીસની બાકી પડતી પંચાયતની ગ્રાન્ટમાં વર્ષ ત્રેવીસના અંતિમ મહિનામાં બનાવેલા શૌચાલયમાં ભ્રષ્ટાચાર આચરવામાં આવ્યો તેમ સ્પષ્ટ રીતે દેખાય છે. ત્રણથી ચાર મહિના અગાઉ જ બનાવેલા શૌચાલયના ટોપ નળ ટાઇલ્સ તૂટી ગયા. હલકી ગુણવત્તાનું મટીરિયલ્સ વાપરી બનાવેલા શૌચાલયના કામમાં વ્યાપક ભ્રષ્ટાચાર દેખાય છે. ફુલવાડી ગામમાં કોન્ટ્રાક્ટર દ્વારા કરેલ કામોની પોલ ખુલી ગઈ હોય તેમ દેખાઈ રહ્યું છે. ફુલવાડી ગ્રામ પંચાયતમાં બે નવા શૌચાલય બનાવવામાં આવ્યા હતા. એકના ટાઇલ્સ નળ કનેક્શન તૂટી ગયા તો બીજા શૌચાલય શોભાના ગાંઠિયા સમાન તાળા મારી દેવાયા છે. ગ્રામ પંચાયત દ્વારા જાહેર જનતાના ઉપયોગ માટે ખોલવામાં આવ્યા નથી. હલકી ગુણવત્તાના મટીરિયલ્સથી શૌચાલયના કામો થયા છે. શૌચાલયના વપરાશ માટે પાણીના બોર પણ ખાનગી માલિકીની જમીનમાં બનાવી સરકારી ગ્રાન્ટના રૂપિયા ચાવ કરી દેવામાં આવ્યા હોય તેમ લાગી રહ્યું છે. ગુણવત્તા વગરના કામોનું નિરીક્ષણ કર્યા વગર ફૂલવાડી ગ્રામ પંચાયતના તલાટી કમ મંત્રી દ્વારા બિલો પાસ કરી દેવામાં આવ્યું છે તેમ લાગે છે. આ ભ્રષ્ટાચારની તપાસ તાલુકા પંચાયતના અધિકારીઓ કરશે ખરા તેવી લોકચર્ચા. રિપોર્ટર યુસુફભાઈ પઠાણ, રાજપીપળા.